सोशल मीडिया महिला पीएसआय विरुद्ध अभ्र टिप्पणी करणारमा स्टोन लगावला कारखानाम मेनेजर जय महाकाल फेसबुक यूजर प्रकाश पटेल धरपकड सुरत विपक्षी नेता आणि पोलिस वचनाकर्षण दरम्यान सरज पर हाजर राहिला महिला पोलिस सब इन्स्पेक्टर विरुद्ध सोशियल मीडियावर अभद्र टिप्पणी करणारा युजर्स सामने कायदा सकंजो છે પોલીસે આ મામલે ફરિયાદ દાખલ કરી તપાસ શરૂ કરી હતી જેના પગલે જય મહાકાલ નામથી ફેસબુક આઈડી યુવક પ્રકાશ પટેલની ધરપકડ કરવામાં આવી છે આરોપી પ્રકાશ સાડીમાં સ્ટોર લગાવવાના કારખાનામાં મેનેજર છે મહિલા પીએસઆઈ વિરુદ્ધ અને અપમાનજનક ટિપ્પણીઓ કરી હતી આ સમગ્ર મામલો આમ આદમી પાર્ટી દ્વારા આયોજીત એક વિરોધ પ્રદર્શન સાથે જોડાયેલો છે આ વિરોધ પ્રદર્શન દરમિયાન વિપક્ષી નેતા પાયલ સાકરિયા અને ફરજ પોલીસ અધિકારીઓ વચ્ચે

અને આઈટી એકની કલમ અંતર્ગત ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી જે ચાર ફેસબુક આઈડી ધારકો સામે ગુનો નોંધાયો હતો તેમાં કેતન પટેલ વિજય પટેલ રાજ જસાણી જેમાં નામના યુઝર્સ સામેલ છે જેમાં કાલ યુઝરની ઓળખ કરી ધરપકડ પોલીસે તપાસ દરમિયાન આ ફેસબુક આઈડી ધારકોની ઓળખ કરવાનું શરૂ કર્યું ફેસબુક આઈડી જય મહાકાલ ધરાવનાર યુઝરની ઓળખ પ્રકાશ નાજીભાઈ પટેલ ઉંમર વર્ષ ત્રીસ તરીકે થઈ હતી પ્રકાશ પટેલ વ્યવસાયે સાડીમાં સ્ટોર લગાવવાના કારખાનામાં મેનેજર તરીકે ફરજ પચાવે છે તે મૂળ બનાસકાંઠાના થરાદ તાલુકાના બેવટા ગામના વતની છે અને હાલમાં સુરતમાં વલણ શેખપુર રોડ પર આવેલા રંગોલી પોઈન્ટ એપાર્ટમેન્ટમાં રહે છે પોણા પોલીસે પ્રકાશ પટેલની અટકાયત કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તમે જોઈ રહ્યા છો ન્યૂઝ ચેનલ શેખની સાથે